મહેસાણામાં રિક્ષા ચાલકો સામે કોમ્પ્લેક્સના વેપારીઓનો વિરોધ. ઊંઝા બસ સ્ટેન્ડ પાસે દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવાયો. ઊંઝા બસ સ્ટેન્ડ પાસે આવેલ છે ચીમનભાઈ માર્કેટ. રિક્ષાઓ ગેરકાયદે ઊભી રાખતા વેપારીઓને હાલાકી પડી રહી છે તેવું વેપારીઓએ જણાવ્યું.
દુકાનો 32 છે અને આજે અમારે રિક્ષાઓનો અતિશય ત્રાસ છે અને રસ્તો એક જ છે અને રસ્તો રિક્ષાવાળા રોકી રહ્યા છે, એટલે અમારે તકલીફ મોટી છે. બેન દીકરીઓની ઇજ્જતો લેતા હોય છે, બરોબર, તો છતાં અમે બોલી નહીં શકતા અને અમે બોલવા જઈએ તો મારવા આવે છે.
રિક્ષાવાળાના ત્રાસથી અમે દુકાનો બંધ રાખેલી છે, બરાબર. અહીંયા પબ્લિકનો અવર જવર રસ્તો છે. બેન ભાઈઓ, લેડીસો બધી અહીંયા આવે છે. રિક્ષાવાળા મન ફાવે બોલે છે. હવે વેપારી લોકો કહેવા જાય ત્યારે એ થોડા ઝઘડા કરે છે વેપારી લોકો જોડે, બરાબર, અને કોઈ માનતા નથી. અમે એક બે વખત પીઆઈને રજૂઆત કરી, અરજીઓ આપી, પણ કોઈનું નિરાકરણ આવતું નથી અહીંયા, બરાબર. એના હિસાબે વેપારી લોકો અમારા હડતાળ પર ઉતરેલા છીએ. 32 વેપારીઓ છે બધા અહીંયા. કોઈ અરજી સાંભળતા નહીં, કોઈ વાત અમે કરી કોઈ સાંભળતા નહીં. રિક્ષાઓ લોકો એમનો ત્રાસ મચાવી રહ્યા છે 22 વર્ષથી સતત.